કાલ પાવાનું કેતા હતા.
કાલે
પણ આમ
કાલે હવે બીજી નવી સ્કૂલે.
પાછા કે દઈશું.
હા, નવમાં આવે. હા, તું આવજે સ્કૂલે, આવે ને રોજે. કે બાળકોની સાથે બાળક બની અને એવી પ્રવૃત્તિઓ કરી કે જે.
કહેવાય છે કે શિક્ષક કોઈથી સાધારણ નથી હોતા, પ્રલય અને નિર્માણ એની ગોદમાં પળે છે. પ્રાચીન કાળથી જ શિક્ષક અને શિક્ષણને ખૂબ જ મહત્ત્વ આપવામાં આવ્યું છે. શિક્ષક અને શિક્ષણના મહત્ત્વને લઈને એ ગુરુકુળની પરંપરા હોય કે આજની એ શાળાની પરંપરા, તમામ જગ્યાએ ગુરુ એટલે શિક્ષકને વિશેષ મહત્ત્વ આપવામાં આવ્યું છે. અને આ મહત્ત્વની વચ્ચે આજે એક એવા શિક્ષકની વાત કરવી છે કે જે વિદાય લેતાની સાથે આખું ગામ હિપકે ચડ્યું હતું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમને, આપની સાથે હું છું પ્રદીપ. અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકામાં આવેલા એક નાનકડા એવા ગામની એક પ્રાથમિક શાળા કે જે પ્રાથમિક શાળાની અંદર બાળકો અભ્યાસ કરવા તો જાય છે, પરંતુ અભ્યાસની સાથે સાથે બાળકો પોતાનું જીવન ઘડતર પણ કરી રહ્યા છે. આ સ્કૂલની અંદર એક શિક્ષક છે કે જે પોતે તો બાળક બનીને વિદ્યાર્થીઓને ભણાવવા જાય છે, સાથે સાથે એક મા બનીને એ બાળકોની સંભાળ પણ રાખે છે. આપણે ત્યાં શાસ્ત્રોમાં એવું કહેવાય છે કે માનું જેટલું સ્તર છે ને એટલું જ સ્તર માસ્તરને આપવામાં આવે છે, એટલે જ આપણે એમને કહીએ છીએ માસ્તર. અમરેલીના જાફરાબાદ તાલુકાની અંદર આવેલું મિતિયાળા ગામની આ પ્રાથમિક શાળા, જ્યાં શિક્ષક રાઘવભાઈ બાળકોને અભ્યાસ કરાવે છે. આમ તો એમને ત્યાં ગામની અંદર કે ગામના આસપાસના વિસ્તારની અંદર કોઈ રાઘવભાઈ નામથી નહીં જાણતું હોય, તેને જાણે છે તમામ લોકો એ રઘુ રમકડાથી. આ રઘુ રમકડા એ પોતાના જીવનની અંદર જે સંઘર્ષ કર્યો છે એ સંઘર્ષ કર્યા બાદ તેઓ શિક્ષક બન્યા છે. રઘુના માતા પિતા એ ઈંટો બનાવવાનું કામ કરતા હતા, એટલે ગામે ગામનો તેમને પ્રવાસ ખેડ્યો.
અને સંઘર્ષમાંથી બહાર નીકળીને તેઓ શિક્ષક બન્યા છે. આમ તો તેમનો મૂળ જન્મ સુરતની અંદર થયો છે, પરંતુ લગભગ 5 વર્ષ પહેલાં શિક્ષક તરીકે જ્યારે તેમની અમરેલીના જાફરાબાદ તાલુકાના મિતિયાળા ગામ ખાતે તેમની જ્યારે બદલી થઈ છે ત્યારથી જ તેમણે નક્કી કર્યું હતું કે આ ગામની અંદર આપણે સાક્ષરતાનો દર છે તે ઊંચો લાવવાનો છે. દર વર્ષે સરકારી સ્કૂલની અંદર જે બાળકો અભ્યાસ કરતા હોય છે તેની અંદર સંખ્યામાં ઘટાડો થતો હોય છે, પરંતુ અમરેલીની આ જાફરાબાદ તાલુકાની મિતિયાળાની પ્રાથમિક શાળાની અંદર દર વર્ષે બાળકોનો જે સંખ્યાક્રમ છે તે ધીમે ધીમે વધી રહ્યો છે. આસપાસના ગામના બાળકો પણ કહે છે કે અમારે ભણવું તો રઘુ રમુકડાની સાથે ભણવું, અમારે બીજા કોઈની સાથે નથી ભણવું. અને જ્યારે આવા શિક્ષકની વિદાય થાય છે ત્યારે આખું ગામ હિપકે ચડે છે. ન માત્ર ધોરણ 1થી 5ના એ બાળકોની સાથે એ રાઘવની સાથે ભણાવતા અન્ય શિક્ષક મિત્રો પણ આ જ રીતે હિપકે ચડે છે. ગામના અન્ય લોકો પણ હિપકે ચડે છે અને અમુક અમુક વિદ્યાર્થીઓ તો એમ કહી રહ્યા છે કે સાહેબ, અહીંથી નીકળો ને તો શાળાએ આવતા જજો, આપ નથી તો અહીંયા ભણવાનું મન પણ નહીં લાગે. શિક્ષકનું સાચું ઉદાહરણ જો માનવામાં આવે ને તો આ રાઘવ કટકિયા છે. શિક્ષક કોને કહેવાય છે તેની આખી આખી વ્યાખ્યા આ રાઘવ પૂરી પાડે છે, જેને બાળકોના ભણતર માટે 200 કરતાં વધુ રમતો બનાવી છે અને એ રમતો થકી બાળકોનું ઘડતર પણ કરે છે અને બાળકોને અભ્યાસક્રમ પણ શીખવાડે છે. એને એટલા રમકડા પણ બનાવ્યા છે કે જે બાળકોના ભણતરમાં ઉપયોગી બને અને એટલા માટે જ એનું નામ રઘુ રમકડું પડ્યું છે.
આ ગામની અંદર 9 વર્ષ સુધી મેં જે એક સેવા આપી કે બાળકોની સાથે બાળક બની અને એવી પ્રવૃત્તિઓ કરી કે જે બાળકો જે પહેલા ધોરણની અંદર જે વ્યસન કરીને આવતા અને ખીચાની અંદર જોઈએ તો તમાકુની પડીકી અને માવો લઈને આવતા, એવા વિદ્યાર્થીઓ સાથે ઓતપ્રોત થઈ અને વેશભૂષાની સાથે એ નિર્વ્યસની બને તે માટેની સંસ્કારની સાથે શિક્ષણ આપવાના મેં પ્રયત્નો કર્યા. ગ્રામજનોને જોડી, બાળકોને જોડી, શિક્ષકોનો પ્રેમ મળી અને જોઈએ તો એ 9 વર્ષની લાગણી જે છે એ બાળકો સાથે એવી જોડાઈ ગયેલી કે આજે મારી જે વિદાય હતી એ વિદાય વેળાએ દરેક બાળકોના આંખમાં આંસુ હતા, સાથે સાથે ગ્રામજનોના આંખમાં પણ આંસુ હતા. અને એ જે વિદ્યાર્થીઓ કહેતા કે સર તમે રોકાઈ જાઓ, આવા ભાવની સાથે એ ગામની અંદર 9 વર્ષની જે સેવા આપી એ સેવા દરમિયાન મારું પણ હૃદય જે છે એ દ્રવી ઉઠ્યું અને જોઈએ કે એ બાળકોની જે સેવા કરવાનો એક અવસર પ્રાપ્ત થયો. જ્યારે મારી નવી પોસ્ટિંગ જે છે અત્યારે મારા જ વતન મળવાથી આ મારે ગામ જે છોડવું પડ્યું તેનું મને પણ દુઃખ છે.
સંઘર્ષમાંથી બહાર નીકળીને આવ્યો છે એટલા માટે એ વિચારે છે કે અન્ય કોઈનું બાળક સંઘર્ષમાં ન જાય, અન્ય કોઈના બાળકને આટલો સંઘર્ષ ન કરવો પડે કે જેટલો મેં સંઘર્ષ કર્યો છે માત્ર ને માત્ર ભણવા માટે. એટલા માટે ક્યાંક રઘુ આ રીતે બાળકોનો અભ્યાસ કરાવે છે. પરિસ્થિતિ ગમે તેવી હોય, પરંતુ એ પરિસ્થિતિની સામે લડવા માટે હંમેશા એ આગળ વધ્યો છે. અને આજે જ્યારે એની બદલી થઈ રહી છે ત્યારે ગામના લોકોએ અને સ્કૂલના બાળકોએ સાથે મળીને આ સાહેબને ઘોડા ઉપર બેસાડ્યા છે. જેમ આપણા ઘરની અંદરથી લક્ષ્મી વિદાય લેતી હોય એ જ રીતે ગામની અંદરથી આ શિક્ષકની વિદાય જે છે તે થતી હોય તેવું લાગી રહ્યું છે. જ્યારે ગઈકાલે વિદાય થઈ ત્યારે એ દ્રશ્યો સામે આવ્યા ત્યારે અમને પણ ઉઠ્યું લાગી આવ્યું કે શિક્ષક અને શિક્ષક પ્રત્યે બાળકોનો આ પ્રેમ આજના જમાનામાં ભાગ્યે જ ક્યાંક એ જોવા મળતો હશે. એટલે અમે પણ આજે શાળાનો સંપર્ક કર્યો, પૂછ્યું કે વિદ્યાર્થીઓ ક્યાં છે, ત્યારે શાળાના શિક્ષકોએ પણ રડતા રડતા જવાબ આપ્યો છે કે આજે શાળામાં કોઈ બાળક આવ્યું નથી. ગઈકાલે સાહેબે જ્યારે વિદાય લીધી ત્યારથી ગામની અંદર કોઈ ઘરની બહાર કોઈ બાળક નથી દેખાતું. તમામ બાળક એ જીદ પકડીને બેઠું છે કે અમારે અમારા સાહેબ અમને પરત આપો. રઘુ રમકડો એ માત્ર ધોરણ 1થી 5ની અંદર પ્રાથમિક શાળા જે આવેલી છે એના બાળકોને ભણાવતો હતો, પરંતુ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકના જે બાળકો જે છે જે ત્યાં અભ્યાસ કરી રહ્યા હતા એ પણ એવું કહી રહ્યા હતા કે જો સાહેબ નહીં હોય તો અમે શાળાએ નહીં જઈએ. સાહેબ, એક શીખવા જેવી વાત છે. નાની ઉંમરમાં શિક્ષક બન્યા છે, સંઘર્ષનો સામનો કરીને શિક્ષક બન્યા છે, તો એટલું નામ, એટલું લેવલ ને એટલું ખ્યાતિ મેળવ્યા કરતાં એ બાળકોની સાથે રહીને બાળકોના દિલમાં ઉતરી જવું ને એ જ સાચો શિક્ષક. મેં આપને પણ પહેલાં પણ કહ્યું કે માસ્તર એટલે કોણ? કે જેનું સ્તર આપણે મા સમાન આપીએ છીએ. રઘુ રમકડાની આ આખી જીવનશૈલી છે, આ બાળકો સાથેના લગાવની એક લાગણી છે. આને લઈને આપ શું માની રહ્યા છો એ આપ અમારા કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.